શિહોરી જયુડિશિયલ કોર્ટમાં મારામારીના કેસમાં ચારને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલા જ્યુડિશિયલ કોર્ટમાં સામસામે થયેલા મારામારીની ફરિયાદનો કેસ ચાલી જતા શિહોરી જ્યુડિશિયલ કોર્ટના જજ શ્રી પીબી પટેલ દ્વારા કેસ ચલાવવામાં આવ્યો હતો, જેમાં શિહોરીના વિદ્વાન યુવા ધારાશાસ્ત્રી વિપુલ જે ઠક્કરની ધારદાર રજૂઆત કરાઈ હતી, જેમાં ચાર લોકોને પોતાના ઉપર લગાવેલી કલમો હેઠળ કેસ નંબર 145/2021, ઇપિકો કલમ 323, 294 ખ, 506(2), 114 મુજબ ગુનામાં 1 જયંતિ જીપન જીજી ઠાકોર, 2 વાલાજી તખાજી ઠાકોર, 3 ભરજી વાલાજી ઠાકોર, 4 બાલાજી વાલાજી ઠાકોર, તમામ રહેઠાણ શિહોરી ઉદરિયાવાસ નામદાર કોર્ટના જજ શ્રી પીબી પટેલ સાહેબ નિર્દોષ જાહેર કરવામાં આવ્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.